કે મારો ભાઈ આજકાલ ઓલા ભડવા બહુ વળવા માંડ્યા છે આપણે રીલ બનાવીને.
बाप को भेज, तेरे बस की बात नहीं।
કે આપણને ખબર છે, આપણે ઓલી જગ્યાએ મળ્યા હતા. મારો ભાઈ, તને ખબર છે, આ ફૂલડા જોઈને કઈ યાદ આવે છે? આપણે એક જગ્યાએ ગયા હતા.
એટલે હા, ઓલે આપડા ફરવા ગયા દિયા જ નહીં.
એટલે હા મારો ભાઈ,
હા, એટલે
पैसा ही पैसा होगा।
મારો ભાઈ, તને ખબર છે, આ જંગલ જોઈને કઈ યાદ આવે છે આપણે?
એટલે હા, તમે તો મળવા ગયા એ જ તે ને.
અરે હા મારો ભાઈ, તને ખબર છે, આ લીમડા આગળ લીંબોળિયું આવે
એટલે ના, એટલે આના ઉપર તો કેર્યું આવે.
એવું? મારો ભાઈ, એ તો મેં વિચાર્યું જ નહીં.
હા, वाह क्या सीन है। આપણે નાના હતા ત્યાં લીમડા પર રમતા હતા.
હા મારો ભાઈ, અને આપણે ગલોટિયા પણ ખાઈ જતા હતા.
ઓવે,
मजा आया।
કે મારો ભાઈ, તને ખબર છે, આ આંબો કહેવાય, આના અંગત તો કેરીયું થાય.
એટલે આના આગળ કેર્યું ના થાય, આના આગળ તો ભરતા થાય.
તો શું? અરે ના બુડા.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
મારો ભાઈ, તને ખબર છે, આ ફૂલડાનો લ- રંગ ઉડી જાય, પણ આપણે દોસ્તી તો ક્યારેય નહીં છૂટે.
લે, હાલ વાંચ્યો હતો, ફૂલોડા હુચી ગયા.
હા મારા ભાઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.